oxford યુનિવર્સિટી સાથે સંલગ્ન સેન્ટર ફોર હિન્દુ સ્ટડીઝના સ્થાપક પ્રોફેસર શૌનક ઋષિદાસ ગુજરાતની એકમાત્ર એવી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીની મુલાકાતે પધાર્યા હતા. પશ્ચિમના આધુનિક મૂલ્યોના પ્રભાવ વચ્ચે hindu સંસ્કૃતિ પરંપરાઓને જાળવવા hindu ધર્મના પદ્ધતિસરના શિક્ષણ પર ભાર મૂકવાના અભિગમ સાથે સંસ્કૃત વિદ્યાલયમાં મહત્વપૂર્ણ વક્તવ્ય આપ્યું હતું. ત્યારે પ્રોફેસર સેન્ટર ફોર એક્સેલન્સની સ્થાપના માટે પ્રસ્તાવ મૂક્યો હતો અને તે પ્રસ્તાવને યુનિવર્સિટીના કુલપતિએ સ્વીકાર્યો હતો. અગાઉ થયેલા એમઓયુને આગળ વધારવાના ભાગરૂપે સેન્ટર ફોર એક્સેલન્સની સ્થાપના કરીને તેના થકી વિદ્યાર્થીઓને hindu ધર્મને લગતા degree, certificate અને phd ના કોર્સ પણ ઓફર કરવાની વ્યાપક તકો રહેલી છે.
મારું નામ ભાવિશા ટેલર છે. હું અનુપમ મિશનમાં એક સેવક છું, પણ ભૂતપૂર્વ oxford યુનિવર્સિટીની પણ હું વિદ્યાર્થી છું, અલમનાઈ છું. oxford સેન્ટર ઓફ હિન્દુ સ્ટડીઝના ડાયરેક્ટર પૂજ્ય શૌનક ઋષિદાસની પ્રેરણાથી મેં મારું માસ્ટર્સ સ્ટડી ઓફ રિલિજન્સમાં, હિન્દુઇઝમ ને બુદ્ધિઝમમાં oxford યુનિવર્સિટીમાં કર્યું હતું. શૌનક ઋષિદાસજીનો બહુ જ ઉમદા ભાવથી અહીંયા પધાર્યા છે. એમને એવું છે કે એક વાત હું જો પહેલાં કરી લઉં તો Oxford Centre of Hindu Studies શું કરવા એમણે ઊભું કર્યું, કારણ કે જે hindu ધર્મનો જે આદર અને જે સમજણ વિદેશના દેશોમાં હોવો જોઈએ એ નથી. એટલે એમણે એવું હતું કે એટલે નથી કારણ કે કોઈ એ વાતને સમજી નથી શકતા, એટલે એમણે આ શરૂ કર્યું અને એવા લેવલ ઉપર લઈ ગયા કે હવે ગવર્મેન્ટથી માંડીને યુનાઇટેડ નેશન્સ પણ એમનો સંપર્ક કરે છે. જ્યારે કાંઈ વાત હિન્દુઇઝમની વિશે કે એ એંગલથી જાણવું હોય તો એમના સંપર્ક કરે છે. એમનો જે ઉદ્દેશ છે અહીંયા આવવા માટે એ છે કે ભારતમાં એવા ભારતીય સ્કોલર્સ પણ છે જે ખૂબ જ બુદ્ધિશાળી છે, જ્ઞાન છે, બધું છે, પણ કેમ એ ગ્લોબલ લેવલ સુધી કેમ નથી પહોંચી શકતા? એમાં જે બેરિયર છે એ શું છે? એટલે એમને એવું છે કે એ વર્લ્ડ ક્લાસ સુધી એ સ્કોલર્સ પણ આવી શકે એ રીતે Oxford Centre of Hindu Studies અને જે ભારતમાં જે યુનિવર્સિટીઝ છે એ રીતે ટાઈઅપ કરીએ કે જે જગ્યાએ ખોટ પડે છે, કે જે જગ્યા પર જે જે પણ ખૂટે છે એ આપણે ગેપ પૂરી શકીએ તો ભારતમાંથી જ જે ભારતનું કલ્ચર છે, ભારતનું ધર્મ છે, એ ભારતીય જ એમના શબ્દોમાં દુનિયાને કહી શકે. ઇન્ડિયન યુનિવર્સિટીઝ જ્યાં hindu સ્ટડીઝના કોર્સ ચાલુ છે, જ્યાં ફોર એક્ઝામ્પલ સંસ્કૃત જે રીતે અહીંયા વિશાળ રીતે એનો અભ્યાસ ચાલી રહ્યો છે, એમની સાથે જો ટાઈ અપ કરીએ તો હમણાં જે લેવલ ઉપર education ચાલે છે એના કરતાં ઉપર, એના કરતાં વિશેષ એક લેવલ લઈ જઈએ તો જ એ ગ્લોબલ સ્ટેજ ઉપર આ વસ્તુ રજૂ થઈ શકે અને એ સેટઅપ કરવા માટે યુનિવર્સિટી સાથેની મુલાકાત ચાલી રહી છે.
सुकांत कुमार सेनापति, श्री सोमनाथ संस्कृत विश्वविद्यालय का कुलपति कार्य देख रहा हूँ। आज बड़ा सौभाग्य का दिन था जो हमारे साथ हमारे सुदूर से oxford विश्वविद्यालय के hindu स्टडी सेंटर के निदेशक जी आदरणीय सोनक ऋषिदास जी हमारे विश्वविद्यालय में आए हैं। मुलाकात में क्वालिटी रिसर्च के बारे में, hindu स्टडीज़ के बारे में आदरणीय सोनक जी ने अपना मंतव्य रखा, जो सबके लिए प्रेरणादायक रहा। और इस प्रेरणा के आधार पर भारत में जो hindu स्टडीज हमारा यहाँ भी चल रहा है विश्वविद्यालय में hindu स्टडीज का केंद्र, फिर संयुक्त तत्वावधान में हम कुछ आगे इसको और बढ़ेंगे और क्वालिटी रिसर्च को और काम करेंगे मिलकर। ये आज का एक शुभ चिंतन हुआ है।